અરે આવો આવો મારા પારેલા કૂતરાઓ આવો.
હા, બાપુને સલામ.
અરે તમને લૂંટ કરવા મોકલ્યા હતા ને તમે લૂંટ કરી કે ન કરી?
એ સેટિંગ નહીં થયું દાદા.
અરે કેમ સેટિંગ નથી થયું?
અરે અમે જેમ તેમ કરીને બાપુ આવ્યા છે, આ ચક્કરથી અમે ખાસ ખાસ કરીને આવ્યા છીએ.
અરે એવા ચક્કા ને એવી સળીઓનો તો અમને પણ ઇસ્તેમાલ કરતા આવડે છે.
બાપુ,
કોણ આવ્યું અહીંયા? અરે કોણે મારી મને?
એ બાપુ આને મારીએ છીએ.
મેં નહીં માર્યું, ઓને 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 માર્યો.
બાપુ મીની માર્યું અને બાપુ માર્યું.
હમ હમ અરે આ બધું જવા દો અને મારે લૂંટ જ જોઈએ.
બાપુ પણ તમારા હંગાથી આવવું પડશે.
ગાતી તો આવવાનું કહીશું પણ મને લાગે છે ડર. અરે ચાલો આવા હું તૈયાર છું.
ચલો
ચાલો તારે
તમને ખબર છે આપણે કઈ જગ્યાએ લૂંટ કરવાની છે તે?
સોસાયટીમાં પેલી
સોસાયટી.
તો ચલો હું આવા તૈયાર છું.
ચલો.
દાદાને વચ્ચે અડવા દો.
હા,
તમે કમ્પ્લેટ જોયેલું છે ને?
Complete complete.
તો ચિંતા નથી, હું આવું છું,
ચોરી તો મજબૂત થશે આજે. રમ
પણ તમે ના ભાગતા નહીં.
રમેશ ડાકુ આજે તો પાકું.
અરે આ નાહી નહીં, નાહવાનું તો બીજા નહીં, અમે નહીં નાસીએ. બાપુને મેકીને અમે સો જતા છું.
બાપુ આજે અંગાથી એટલા તો લૂંટ થવાની જ.
મહારાજ, પ્રીત આત્માઓ હોય ખરી?
હા, પ્રીત આત્માઓ હોય, જેનો જીવ અવગત્ય ગયો હોય ને એ પ્રીત આત્માઓ થાય. એટલે પ્રીત આત્માઓ હોય તો સંતો તમે ભગવાનના ભજન ગાવાનું શરૂ કરો, પણ એવા ભગવાનના ભજન ગાઓ કે જેથી કરીને ભગવાન પણ રીઝી જાય. તો ભગવાનનું ભજન ગાઓ.
હા, જાઓ રે એ જાવો રે તમે એકલા હોજી, એ જાઓ ભાઈ એ જાઓ રે તમે એકલા રે જીવા વનમાં એ ભીડો રે પડી રોમા પીરને, એવા રોમા પીર વન રે વગરે હાલ તારે જોને જાય એવા ઘોડલે. લેજો છોનો મનો જવાનો ખખડાટ ન થવો જોઈએ.
પેલા સત્સંગમાં બેહાય
હા
બધા બેહ્યા તો એ ભજન કરી શું કરી
હા હા, છાનો છાનો આ બાજુ એને ખબર ન પડવી જોઈએ.
માલ હશે ને હોય.
હમ હવે અંદર હું આટલો બધો ખડાવ થઈ જાઉં છું. અંદર જાઓ.
હા, તું ભાઈ અંદર જા ભાઈ બન, હું બેઠો છું.
માલ ચો પડ્યો છે કઈ તિજોરી?
માન અંદર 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 તું જા.
અન દાદા ચો છે?
દાદા દોડીને જતા રહ્યા લાગે છે.
તમે જોયા?
હા, જતા રહ્યા.
હટું હીકું દાદા?
હા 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 ના ના હું ના ના હું ભાઈ બન જા.
તમે ઉભા રહેજો, કેજો કોઈ આવો તો નહીં ના જતા પા દાદા જેવું ના કરતા તમે. માલ પડ્યો, માલ પડ્યો. મોય હું હીરા પેલા બતાવા કે નહીં બતાવા?
બતાવા હું મળ્યું?
આ તો કોઈ નહીં, ખાલી રૂમાલ.
કોઈ નહીં, ખાલી રૂમાલ. ચલો હળો તારે દાદા તો.
દાદાએ મારી નાખશી, માલ મળ્યો નહીં ને.
અરે મારી વાત તો ખબર, મને બતાવ તો ખરો ભાઈ.
કોઈ નહીં યાર, રૂમાલો એ ગાભો પડે તમારે કોમ આવ.
અરે મને જોવા તો દે યાર, મને જોવા દે.
એ તો પેલો ભાઈ આવી ગયો ને એટલે હું નાહી ગયો.
અરે મને જોવા દે. આ તો એકલા હીરા છે.
આપણો ત્રણ જણાનો ભાગ, નકર દાદા હું દાદા દા હું ત્રણ જણાનો ભાગ આ અત્યારે હંતારી દઈએ, કાલે લઈ જશું આપણે.
હા તો તને હા ના દાદા, હું ભાગ કાલે કાલે લઈ જઈશું. હા,
તો ખાલી જગ્યાએ હંતારી.
દાદા, દાદાને ખબર ના પડવી જોઈએ.
દાદા કહેવાનું, દાદા નહીં કહેવાનું.
દાદાને ક્યાં વાતું છે?
ઓય આવો, ઓય ઓય હંતારી દઈએ.
નાખી દેવાનું.
પેલું જાય.
અને મેં ચિંતા કરશો નહીં, આપણા પ્રભુનો થાળ જમાડવો છે, પ્રભુને જમાડવા છે. હું થાળ લઈને મારા ઘરેથી આવું. ઓહો નો નો, હું તો ગજબ થઈ ગયો, હું તો લૂંટાઈ ગયો, મારો માલ લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો.
હા, આ પગ રહ્યું, આ પગ રહ્યું, આ પગ જાય, આ પગ જાય, આ આ પડ્યો મારે.
અરે આયો મારો માલ, મારો માલ મળી ગયો.
આ જો મળી ગયો, મળી ગયો.
હન ભાઈ ભક્તો, આ જગતમાં સંતોને ઉગાડવા વાળો મારો રોમ, મારો રોમ રણુજા વાળો છે. અને ભગવાનની ભક્તિ કરતા હોય ને તો કોઈ દાડો ભગવાન કોઈની આબરૂ લાજ જવા દેતો નહીં. આજ મારા ભગવાનને મને બચાવી લીધો, ઉઘરાવી લીધો, ઓન મારો માલ મારો લૂંટાઈ ગયેલો પાછો લાવી દીધો. ઓકે,
બોલો હરિ ભગવાન નો જય
જય રમાપીનો જય.
જય.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.